છગનભાઈ એની ઘરવાળીને કે ઈ કે હું કાલે એક ભેંસ જોઈ આવ્યો છું, ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા, પાંત્રીસ કહે છે પણ ત્રીસમાં પતી જાય. તો ભેંસ આવી જાય ને તો આપણે શું ચોખ્ખું દૂધ ને દહીં ને છાશ ને ખાવા થાય. એની ઘરવાળી કે એ બહુ સારું કામ કર્યું, તો એ કાલ તમે જાઓ પૈસા લઈને, રૂપિયા લઈને જાઓ, ભેંસ લઈ આવો. હા, આપણે આખા પરિવારને સારું. અને કે મારી બાને ને એને બિચારાને પૈસા દેતા છાશી ક્યાંય જળતી નથી, તો મારી બાને અહીંથી છાશ આપી. ત્યાં તો ઓલાનો મગજ ગયો, તારી બા સારું ભેંસ લઉં છું હું, તારી બાને એક ટીપુ છાશ હું ન આપું. તો કે પણ તમે ન આપો તો કોણ આપે? એ કે બીજાને દેવું હોય દે, બાકી એ મેળ ન પડે. તું એ કે આવી તારી બાની વાત વયસમાં ખોલીને બેઠી જ. એક દી ફિલ્મ જોવા જવું તું કે મારી બાની ટિકિટ લેતા આવું, તારી બા ભેગી ને ભેગી. આને ઓલી બાઈનો મગજ ગયો, મારી માં જેવી મારી માનું અપમાન થાય ત્યાં હું રહેવા નથી માગતી. તો કે તાર તું તારે વહી જા. અને એવા બે જણા બાઈતા બાજુ વાળો કે ઈ કે એ છગન, તારી ભેંસી કે શીંગડું મારીને હમણાં અમારી વહેંડી પાડી નાખશે. તો કે મેં ક્યાં હાજી લીધી? તઈ કે સાનું મુના બેહો ને. હવે ભેંસ હજી લીધી નહોતી ત્યાં બાઈતા ગામને હુવા દેતા નહોતા.